દિવાળીના તહેવારમાં આગની ઘટનામાં સતત વધારો થતો હોય છે. સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગમાં આગને કારણે થયેલી નુકસાની, હોસ્પિટલમાં આગ લાગતા ભથ્થું બનેલા દર્દીઓ, જ્યારે તક્ષશિલા કાંડ ભૂલાય એમ નથી. આ તમામના અગ્નિકાંડથી સુરત મનપાનું ફાયર વિભાગ હવે એક્શનમાં આવ્યું છે. દિવાળીના તહેવારને લઈને સતત 24 કલાક સુરત મહાનગરપાલિકાનું ફાયર વિભાગ સ્ટેન્ડ બાય રહેશે, જેના ભાગરૂપે દિવાળીના 3 દિવસ ફાયરના જવાનોની રજા કેન્સલ કરવામાં આવી છે. આ અંગે મનપાના ડેપ્યુટી ચીફ ફાયર અધિકારી એસજી ધોબીએ જણાવ્યું હતું કે ફાયર વિભાગ દિવાળીના તહેવારમાં સતત દોડતું રહે છે. લોકો શાંતિથી તહેવાર ઉજવી શકે તે માટે ફાયર વિભાગ એક્શન મોડમાં રહેશે. સાથે જ 24 કલાક ફાયરના જવાનોને સ્ટેન્ડ બાય રહેવા સૂચના આપી દેવામાં આવી છે. જ્યારે દિવાળીમાં તમામ કર્મચારીઓને હાજર રહેવા અને તેમની રજાઓ કેન્સલ થઈ હોવાની પણ તેમને જાણ કરાઈ છે. 12 કલાકની શિફ્ટના આધારે ફાયર કર્મચારીઓ કામ પર હાજર રહેશે, જેને ધ્યાને રાખી દિવાળીના 3 દિવસ માટે ફાયરના તમામ જવાનોની રજાઓ પણ રદ કરવામાં આવી છે. કુલ 1200 જેટલા ફાયરના જવાનોનો ફાયર વિભાગમાં સમાવેશ થાય છે, જેમાં 50 અધિકારીઓ છે. તો સાથે જો કોઈ જગ્યાએ આગ લાગે તો એની પણ ફાયરના આધુનિક સાધનો સાથેની તૈયારી રાખવામાં આવી છે.
આ વર્ષે આગ અકસ્માતના જે અમે ઓલરેડી અમારી તૈયારી તો હોય જ છે, પણ દિવાળીનો સમય દરમિયાન છે એટલે વિશેષ તૈયારીઓ અમે કરી રાખી છે. અમારા જે તે ફાયર સ્ટેશન પર અધિકારી અને કર્મચારીઓની રજા બંધ કરી દેવામાં આવેલી છે. ફાયરના વ્હીકલ છે એ જે પણ એનું ડીઝલ અને જે ફ્યુલ પુરાવાનું હોય છે એના માટે સૂચના આપી દેવામાં આવેલી છે. વર્કશોપમાં પત્ર વ્યવહાર કરીને આ જ સમય દરમિયાન અચૂક મળી રહે ડીઝલ અમને પેટ્રોલ વાહનોમાં જે જરૂરિયાત મુજબ તેના માટે જાણ કરી દેવામાં આવેલી છે. પાણીના વિશેષ ટેન્કરો અમે 4 ઝોનમાં અલગ અલગ જગ્યાએ ગાડીઓ મુકાવાના છે કે જેથી કરીને રાત્રે પાણીના ટેન્કરની જરૂર પડે તો એને પણ વ્યવસ્થા કરી શકીએ. અમારી પાસે 1200થી 1500 માણસનું મેન પાવર છે. અમારા સ્ટાફની અમે રજાઓ બંધ કરી દીધી છે. આ સમય દરમિયાન એ લોકો ખડે પગે સ્ટેન્ડ બાય રહેશે, એટલે કોઈપણ પ્રકારની ઘટના ઘટે તો એને તાકીદે કંટ્રોલ કરી શકાય. અમારી પાસે જે ફાયરના સાધનો છે, વાહનો છે, એને અપગ્રેડ કરી લેવામાં આવ્યા છે. દિવાળી દરમિયાન કોઈપણ બનાવ બને તો આપણા પાસે નંબર છે 0261 241 41 95, 2 0261 241 41 96, 0261 241 41 96 અને 39, આ 3 નંબર છે. એના પર આપ રિંગ કરી શકો છો.
એક પોલીસ ખાતાનો નંબર પણ છે, 112 નંબર, એના પર પણ તાકીદના સમયમાં આપ કોન્ટેક્ટ કરી શકો છો અને અમને માહિતી મળે, અમારી ટીમ તાકીદે રવાના થઈ જશે.
આ દિવાળીએ આગની કોઈ પણ ઘટના ન બને તેની પૂરી તકેદારી ફાયર દ્વારા રાખવામાં આવશે. સાથે જ 9 ઝોનના વિવિધ 10 સ્થળો નક્કી કરી ત્યાં ટીમ તૈનાત કરવામાં આવશે. 60 જેટલી ફાયરની ગાડીઓ સ્ટેન્ડ બાય રખાશે, જેથી સુરતીઓ શાંતિથી પોતાનો તહેવાર ઉજવી શકે અને આ દિવાળીએ નુકસાનીને પણ સરળતાથી ટાળી શકાય.